નાખ તો પ્રેશર અડધું. હવે ચેક કરીએ આમાં. કેતન, મજા આવે?
હવે તું મને ખબર છે, તું વારા કરી ગયો.
એટલે સિલેક્ટેડ મારો ચશ્મા પહેરીને દવા છાંટે. સિલેક્ટેડ ફાર્મર કહેવાય આને.
મારો ભાઈ ભેળાઈ ગયું ત્યાં સુધી ક્યાં ગયો તો?
હા, ભેળાનું થોડું એ તો પેલું ને આ બગલા આવ્યા એનો મતલબ એવો છે કે ઈળ છે. તો પાછી આપણે પ્રમદી
ચકલા કોઈ દી બાજ ન બને.
એક. હેલો દોસ્તો, કેમ છો? મજામાં? જો કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં જ હોય. જય સોનલમાં. તો અમે અત્યારે આવી ગયા છે અમારી વાડીએ દવા છાંટવા, અને અહીંયા કેતન, નીરવ ને બધા છે. અમે દવા છાંટીએ. હું તમને બતાવું, અમારા મગમાં દવા બધા છાંટીએ છે. આજે બધા અહીંયા આવી ગયા દવા છાંટવા. બધા હાવ ફ્રી હતા. આ સન્ડે છે તો અમારા મગમાં દવા છાંટવી પડે એટલે અમે આવી ગયા. તમને હું બતાવું મગ. હા, ને જો આ કેતન દવા છાંટે. કેતન ને કેતન ને અહીંયા નીરવ છે. એમાં થોડોક કૂસો છે ને, એટલા માટે પહેલાં કૂસાની દવા મારવી પડે. બાકી મગ તો બહુ સરસ છે, વાંધો નથી. જોકે આમાં હાથીને હાલીએ એટલે વાંધો તો નહીં આવે, તો આપણે દવા છાંટી દઈએ એટલે પછી કોઈ ટેન્શન નહીં. એમાં પ્રેશર ઓછું રાખ. આ જો પંપ છે ને, એમાં નોઝલ શારની ચડાવી ને ફૂલ પ્રેશર છે ને એ પંપ ઝટકા મારે. આ દબ્યું છે નીરવ, આટલો દબ્યો. જો આને છે ને દબાવવું પડે. હા, એ તો દબાવેલું છે. હવે રાખ તો પ્રેશર અડધું. હવે ચેક કરીએ આમાં. હા, બસ, હવે હજી વધારે ઝટકો ન મારે ને ક્યાં સુધી હાક. બસ એ ઓછું કર. હા બા, જો હવે કમ્પ્લીટ હાલવા લાગી ગયો. આ પાળા સુધી અડકતો જાય છે નીરવ દવા. હા, જો હવે આ કમ્પ્લીટ હાલવા લાગી, કેમ કે એમાં નવો પંપ છે ને ચાર ચાર હોલવાળી જ નોઝલ છે, એટલે ફૂલ પ્રેશરના લીધે એ ઝટકા મારે. તો કે એક પંપ ઓછો છે, પંપ ચાર્જિંગ નથી, નકર તો હું છાંટે. બાકી તો આપણે કંઈ છાંટવામાં વાંધો નથી, આપણે છાંટી લઈએ દવા. કેમ કે હજી આગળ જ આવ્યા અમે, સાડા ચાર પાંચ વાગ્યા અટાણે. જો આગળ કેતન આવે ને એટલે તમને બતાવું. કેતન દવા છાંટે હવે. કેતન, મજા આવે?
હવે તું મને ખબર છે, તું વારા કરી ગયો.
એટલે rana દવાનો છાંટે
દવા ન સાથે બે પંપ જમા છે ભાઈ, આ પંપ
પાછો તો કરી. આ સિલેક્ટેડ મારો ચશ્મા પહેરીને દવા છાંટે. સિલેક્ટેડ ફાર્મર કહેવાય આને, ડિજીટલ ફાર્મર.
મારો ભાઈ આખું ન ઉડે ને.
ઓકે, સારું, દવા એકમાં ન ઉડે ને આમે વાત સાચી છે. જોજે ભાઈ, દવા છાંટે છે.
હવે આપણે આ પંપ પછી આ એક મારો સટાઈ જાય પછી તારે બે પંપ છાંટવાના છે.
આને આને કદાચ બે પંપ ચડાવી દીધા હોય તો શું ફેર પડે? ભાઈ, મારે નીરવ નહીં વારો છે. નીરવ, મારો વારો નીરવ નહીં છે. મારે કેમ તારી અહીંયા કાલ મારે છાંટવા છે એ થોડો કઈ એ તો સિલેક્ટેડ, તારે હાલવું જ પડીએ. મારો વારો નીરવ નહીં છે એટલે ભૂલી જ જવાનું.
નો ચાલે
ને આ બગલું હું કરવા આવ્યું ને એને પૂછવું જોઈએ મારે.
એમ ના, મારી વાત સાંભળ. આ દવા છાંટવા આ દવા છાંટવું પડે.
હા,
ભેળાઈ ગયું ત્યાં સુધી ક્યાં ગયો છો?
ભેળાનું થોડું, એ તો પેલું પાણી પાઈએ એટલે કુસો તો થવાનો જ છે.
ભેળાઈ હું આપણે આનામાં જોયા જ્યાં લોકોને
પેલું પાણી પાઈએ એટલે બધાને ખબર હોય કે કુસો થવાનો છે. ને આ બગલા આવ્યા એનો મતલબ એવો છે કે ઈળ છે, તો પાછી આપણે પ્રમદી ઈળની દવાઈ મારવી પડી, એ વાત એ ફાઇનલ છે. આ કેતનને કદાચ બે પપ ચડાવી દે તો કંઈ ફેર પડે એમ નથી, પાછો વારાનું કે.
રાણો આજે નો નમે ને રાણો કાલે નો.
હા rana, હા.
A few moments later.
એ આપણી પાસે પંપ તો આવ્યો હશે ભાગમાં, પણ સાટવો પડે એમ નથી, ખાલી ભરીને અહીંયા દેવાનું જ છે. બાકી તો સટાઈ ગઈ દવા. આ લાસ્ટ પંપ છે, હું ભરી આવું એક પંપ ને હવે છેલ્લો પંપ છાંટીને પછી જઈએ આપણે હવેલી ઉપર. હું જાઉં છું ભરવા પંપ. અહીંયા અમે વાડીએ આપણે પંપ ભરીએ ને આપણી ગાડી અહીંયા પડી. એન્ડ ઉપર પૂગી ગયા સાટતા સાટતા. ચાર જણા હતા એટલે વાર ન લાગી સાટવામાં. હું હવે છેલ્લો પંપ ભરી આવું. પછી દવા ઘટી છે ને તો હું પાછો ગામમાં દવાઈ લેવા ગયો હતો, દવા લઈ આવી. હવે પછી છાંટી દઈએ. કુસો થોડોક વધારે છે ને એટલે થોડાક વધારે ઘાટી દવા છાંટી, એમાં વાર લાગે. બાકી તો અરક પંપ આવે, પણ પંદર સત્તર પંપ છટાઈ ગયા આ વખતે. અહીં ગાડી પડી, હવે ગાડી લઈને જ જાઉં, હાલીને ભરી આવું. અહીં વાડી તો દૂર નથી. પછી ગાડી પછી સાંજે મળીએ આપણે. આઈપીએલ જોશું આજ. ચેન્નઈ વર્સિસ રાજસ્થાનનો મેચ છે, તો ચેન્નઈને જીતાડવાનું છે અને મેચ જોઈએ પછી મળીએ. ચાલો તો પછી મળીએ.
A few moments later.
રેતી.
તો અમે હવે મેચ જોઈએ. અત્યારે નવક નવ નવક વાગ્યા, ફ્રી થઈ ગયા તો પછી મેચ જોવાનું ચાલુ કરી. જો ચેન્નઈને
હું આ દેખો લાગે કોણ જીતશે?
ચેન્નઈએ જીતે ને એમાં થોડી બીજી વાત આવે.
હા, દાવા દે દાવા, ચકલા કોઈ દી બાદ ન બને.
એક મેચ જીતી ગયા તે આ લોકો એમ કહે કે સકલા બાદ ન બને ના ન બને. કાંઈ નહીં ભાઈ, મેચ હજી બાકી છે, આઈપીએલની શરૂઆત છે.
નો જીતીએ કે નો જીતીએ કે પતી ગયો હવે.
એ તો જોઈએ ને હવે, એમાં થોડી બીજી વાત આવે. યલો
યલો હું યલો
તો રાજસ્થાન ને ચેન્નઈનો મેચ ચાલુ છે. એકસો સડસઠ રન છે રાજસ્થાનને, સો વિકેટ ગઈ.
ફરી લીધો.
જો કેસ જ છે એ
સિક્સ સિક્સ.
સિક્સ ગઈ ને, કંઈ વાંધો નહીં, એક સમમાં શું ફેર પડે. આ સિક્સ બીજાની ટીમ મારે તો આને મજા આવે.
કેટલા પંપ છે?
આપણે તો સાટી ભાઈ સો સો પંપ સેટ આવ્યો મેં લગભગ.
કેટલા પંપ?
મેં તો ખાલી ભરીને જ દીધો હતો, સાટી નથી. એ આ કેતનને સાટી.